એક ટોપી વેચનારો ફેરિયો મેળામાં ટોપીઓ વેચી વધેલી ટોપીઓ લઈને ઘર તરફ પાછો ફરતો હતો. રસ્તામાં એક જંગલ આવ્યું.
ટોપી લઈ લો ટોપી, મસ્ત મજાની ટોપી, રંગબેરંગી ટોપી, નાની મોટી ટોપી.
મેળામાંથી તે ખૂબ થાકેલો હતો. આથી રસ્તામાં જ્યારે જંગલ આવ્યું ત્યારે તે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો અને પોટકું બાજુમાં મૂક્યું. આરામ કરતાં કરતાં તેને ઊંઘ આવી ગઈ અને સૂઈ ગયો. વડ ઉપર વાંદરાની ટોળીનો વાસ હતો. થોડી વારમાં વાંદરાના એક બચ્ચાએ કિકિયારી કરી. વાંદરાનો સરદાર ઝડપથી ત્યાં પહોંચ્યો અને પોટકું ઉપાડી લાવ્યો. પોટકું ખોલ્યું તો તેમાં રંગબેરંગી ટોપીઓ હતી. સરદાર તથા વાંદરાઓ ટોપીઓ જોઈને ખુશ ખુશ થઈ ગયા. સરદારે દરેક વાંદરાને એક એક ટોપી આપી.
ઈ મારી નથી. રમે હાલો. એ મારી હે, મારી હે.
વાંદરા ટોપી પહેરી નાચવા કૂદવા લાગ્યા. આ ધમાધમથી ફેરિયાની ઊંઘ ઉડી ગઈ. જાગીને જોયું તો ટોપીઓનું પોટકું ગુમ. ઊંચે નજર કરી તો વડ તેમજ આજુબાજુના વૃક્ષો ઉપર વાંદરાઓ માથા ઉપર ટોપી પહેરીને બેઠા હતા અને આનંદથી કિકિયારીઓ કરતા હતા. ફેરિયાએ ફેરિયા વાંદરાઓ તરફ હાથ હલાવ્યો તો વાંદરાઓ પણ તેની સામે હાથ હલાવવા લાગ્યા. ફેરિયાએ ઈશારાથી ટોપી માંગી તો વાંદરાઓ પણ તેની જેમ કરવા લાગ્યા. ફેરિયાએ ગુસ્સાથી પગ પછાડ્યો તો વાંદરાઓએ પણ પગ પછાડ્યો. ફેરિયાએ વાંદરાઓ તરફ પથ્થર ફેંક્યો તો વાંદરાઓએ તેની તરફ ટેટા ફેંક્યા.
કંટાળેલા ફેરિયાના મગજમાં એક વિચાર ઝબક્યો. તેને થયું કે હું જેમ કરું તેમ આ વાંદરાઓ કરે છે, તે મારું અનુકરણ કરે છે. ચાલને, આ એક ટોપી વધી છે, એનો હું ઘા કરું. આમ વિચારી ફેરિયાએ એક ટોપી નીચે ઘા કરી. આથી બધા જ વાંદરાઓએ પોતાની ટોપી નીચે ઘા કરી દીધી. ફટાફટ ફેરિયાએ બધી જ ટોપીઓ લઈ લીધી. જલ્દી જલ્દી બધી ટોપલીઓ પોટલામાં ભરી અને ફેરિયો તો ત્યાંથી ચાલી નીકળ્યો.
ચાલી નીકળ્યો.